જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, સંત રવિદાસની એક રચના છે, લગ્ન ટાઈપનું એક ભજન છે, સુરતા અને શબ્દના લગ્ન કરાવે છે. કહે છે, સાહેલી મોરી પાંચ રે તત્વનો માંડવો, ત્રિગુણી તોરણિયા રે બંધાવો. સાહેલી મોરી પાંચ રે તત્વનો માંડવો. સાહેલી શબ્દ ભક્તિ માટે વાપરવામાં આવ્યો છે. સુરતાની સાહેલી ભક્તિ છે, કારણ કે સુરતાની સખી સાહેલી એ વચ્ચે માધ્યમ બની અને સુરતાનો શબ્દ સાથે મિલન કરાવે છે. વચ્ચે સાહેલી જો માધ્યમ ન બને તો એ સુરતા પોતાના પિયુ સુધી શબ્દ સુધી ન પહોંચી શકે. તો આ મારો પાંચરે તત્વનો માંડવો. ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વથી બનેલો આપણો આ દેહરૂપી આ માંડવો છે. આમાં ત્રિગુણી તોરણ બંધાવ્યા, રજોગુણ, તમોગુણ ને સત્વગુણ. સત્વગુણ, આ ત્રણ ગુણના તોરણ બંધાવ્યા છે. એની અંદર ગુણલા ગુણેશજી બેસાડ્યા. એની અંદર ગુણ ગુણલા જે છે, હવે ત્રિગુણ, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, આ ત્રણ ગુણના તોરણ છે. ત્રણ ગુણ દ્વારા આ માંડવો આપણો ચાલી રહ્યો છે. જેવી રીતે રજોગુણમાં આપણે અહંકાર અને કામ, સત્વગુણમાં મોહ, તમોગુણમાં ક્રોધ અને લોભ, આવી રીતના ત્રણ ગુણના આધારે આપણું શરીર ચાલી રહ્યું છે. પરંતુ જે કોઈ વ્યક્તિ સત્વગુણમાં ટક્યો હોય તો એ ભક્તિ ભજનમાં લાગી રહે. જે કોઈ વ્યક્તિ રજોગુણમાં હશે, કામી હશે અને અહંકારી હશે. જે કોઈ તમોગુણમાં બંધાયેલો હશે એ જાજો ઊંઘ આહારમાં મૈથુનમાં રહેતો હશે, સૂતો રહેતો હશે, જાજુ ખાતો હશે, આળસ હશે, નિંદ્રા હશે અને લોભ હશે અને ક્રોધ પણ હશે. તો આ ટાઈપના હવે સત્વગુણ જે છે, સત્વગુણમાં કોઈ પણ માણસ ટકી જાય તો તમોગુણને રજોગુણનું બેલેન્સ આવી જાય. જેવી રીતે એક ત્રાજવું હોય, ત્રાજવાનું જે બંને બાજુ બે છાબડા હોય છે, એમાં બે બાજુ તમે એક એક કિલો વજન સેન્ટ્રલ મૂકી દો એટલે એનો કાંટો ત્રાજવાનો સેન્ટ્રલમાં આવી જાય. જેનો ભાર વધારે હોય એ બાજુ ત્રાજવાનું પલડું નમી જતું હોય છે. પણ બે સમાન બની જાય બે છાબડા, તો વચ્ચેનો જે કાંટો હોય છે તમે જોજો એ સેન્ટ્રલમાં આવી જાય. સેન્ટ્રલમાં આવી જાય, સેન્ટ્રલમાં છે એ સત્વગુણ છે. સેન્ટ્રલ એટલે વચમાં, એ સત્વગુણ છે. સત્વગુણમાં જ્યારે આપણે ટકી જાય ત્યારે તમોગુણ રજોગુણ દબાઈ જાય છે અને સત્વગુણ પ્રગટ થાય છે. અને સત્વગુણની અંદર વ્યક્તિ ભજન, ભક્તિ, મનન, ચિંતન, સ્વાધ્યાય આવું બધું કરી શકતા હોય છે અને એનાથી ઉપર ઉઠતા હોય છે. હવે પછી કહે છે ગુણલા ગુણેશજી બેસાડ્યા. હવે ગુણલા એટલે ગુણ એ જ ત્રણ ગુણ. હવે અહીંયા સોલે સોલ જે ગુણ છે, જે ભગવાન કૃષ્ણ સોળ ગુણ વિશે વાત કરી ગયા છે, આપણે ઘણા ઓડિયોમાં બોલી ગયા છે, એ બધા સોલે સોળ ગુણના ગુણેશજી બેસાડ્યા. મતલબ સોલે સોળ ગુણ જ્યારે ધારણ કરેલી હશે ત્યારે ગુણેશજીનું કામ શું છે? કોઈ પણ બાધા ત્યાં પ્રગટ થવા ન દે. ગણપતિમાં આવે છે ને, વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યમાં સર્વદા. એ જ રીતના કે ગુણેશજીના ગુણલા એટલા માટે બેસાડવામાં આવે છે કે ત્યાં આ લગ્નની અંદર કોઈ પણ બાધા આવતી નથી, જેમ આપણે ગણપતિની સ્થાપના કરતા હોય છે એ જ રીતના, બરાબર. પછી પ્રેમની પીઠી ચોડાય. તો મિત્રો પીઠીનો રંગ પીળો હોય છે, બરાબર, જેને આપણે હળદર કહીએ છીએ. તો મિત્રો જેમ પીઠી ચોડતા હોય છે લગ્ન સમયે વર કન્યા બંને પીઠી ચોડતા હોય છે, બરાબર. પીઠી હળદરથી ચોરાય તો હળદરનો જે રંગ છે પીળો હોય છે, અને પીળો રંગ મિત્રો ભક્તિનું પણ પ્રતીક છે. પીળો અને લાલ રંગનું મિશ્રણ કરતાં કેસરી રંગનું નિર્માણ થાય છે, જે ભક્તિનું પ્રતીક છે. તો અહીંયા પ્રેમની પીઠી ચોડાઈ શબ્દ વાપરવામાં આવ્યો છે. તો જેવી રીતે એ પીઠી ચોડતા હોય તો અહીંયા પ્રેમની પીઠી ચોડવાની છે. મતલબ સુરતાનો પ્રેમ સાચો શબ્દની સાથે જોડવાનો છે. આ પ્રેમની પીઠી ચોડાય. પછી વરનું નામ અજર અમર છે. આવા ગીતડિયા રે ગવાય સાહેલી મોરી પાંચ રે તત્વનો માંડવો. હવે જે વર છે તેનું નામ અજર અમર છે. અજર એટલે મિત્રો જન્મ મરણનું ચક્કર. જર પ્લસ અજર અમર, જર પ્લસ અજર. જર એટલે માતાની જર ઓઢીને જે આપણે આવે છે એટલે જન્મવું એમ. તો અહીંયા અજર છે. અજર એટલે જે જન્મતો નથી એને અજર કહેવામાં આવે. પછી અમર, અમરનો અર્થ છે જે જેનું મૃત્યુ નથી, જે મરતો જ નથી, સદા અવિનાશી છે, એ વરનું નામ છે અજર અમર અવિનાશી. મતલબ જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, એ વર છે શબ્દ સ્વરૂપે. આવા ગીતડિયા રે ગવાય. આવા ગીત ગાય છે કે ભાઈ જે વર છે તે અજર અમર અવિનાશી છે. બહુ બેસ્ટ વાત છે મિત્રો. પાંચ સાત સાહેલી મળી જાનુ સાબદી થાય, ધીરજના ઢોલ વગાડ્યા ખમૈયાની ખારું કરે વેચાય, સાહેલી મોલી પાંચ રે તત્વનો માંડવો. પાંચ સાત સાહેલી મળી જાનુ સાબદી થાય. હવે મિત્રો જાન તો સાબદી કોણ કરે? વરની જાન સાબદી થાય. તો અહીંયા તો કન્યાની જાનને સાબદી કરવાની વાત કરે છે. કન્યા થોડી જાય જાન સાબદી લઈને હામી વરને પરણવા. કારણ કે અહીંયા સુરતા છે શબ્દને સામે પરણવા જાય છે. કારણ કે શબ્દને મિત્રો હાથ પગ એવું કાંઈ છે નહીં. કે છે ને સવાદાસ બાપુ, વર ઠૂઠો અણઘણને પાંગણો. ઠૂઠો એટલે હાથ નહીં, પાંગણો એટલે પગ નહીં, અણઘણ એટલે જેની કોઈ ઘડતર નથી, તો હાલી ચાલી કેમ હગે? એટલે સુરતાને સામું પરણવા જવું પડે છે. એટલા માટે પાંચ સાત સાહેલીઓ એ સાબદી થાય. સાબદી મતલબ તૈયાર થાય. પાંચ સાત સાહેલી. પાંચ એટલે મિત્રો એક તો પાંચ તત્વ, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, આ સાહેલી જ છે ને, પાંચે પાંચ તત્વોમાં સુરતા રહીએ છે. પછી હવે પાંચ સાત સાહેલીનો મૂળ અર્થ હશે મિત્રો, એક તો ઈંગડા પિંગડા સૂક્ષ્મણા ત્રણ, પછી બંકનાળ ચાર, ડાબીને જમણી ચંદ્ર સૂર્ય છ, બરાબર, બંકનાળ, પછી શંખની નાડી જે હૃદયમાં છે, આમ સાત સાહેલી થઈ ટોટલ. આ સાત સાહેલીઓ જે છે એ મળીને સાબદી થાય, મતલબ એને આ તૈયાર થયું, સાબદી થઈ. સાત સાહેલીઓ. સુરતાની સાહેલીઓ કઈ છે? હે સાત, જેમ પાંચ અને સાત સાહેલી મળી અને જાનું સાબદી થાય તો પાંચ પ્લસ સાત. હવે પહેલાં પાંચ કીધું છે, પાંચ ક્યાં છે, કઈ જગ્યાએ છે? જેમ કે ઈંગડા પિંગડા સૂક્ષ્મણા ત્રણ અને ડાબી આંખને જમણી આંખ, આ ચંદ્ર સૂર્ય, આ બે નાડીઓ, આ પાંચ સાહેલીઓ, પાંચ નાડીઓ, બરાબર. આ ન્યા અને પછી એની પછી શંખની નાડી જે હૃદય સ્થાનમાં છે અને બંકનાળ જે સૂક્ષ્મણાની અંદર છે, એને આપણે બ્રહ્મનાડી પણ ઘણીવાર કહીએ છીએ. આમ પાંચે પાંચ આ નાડી રૂપી આ સાહેલીઓ સાબદી થઈ ત્યારે સુરતા રૂપી વહુ ઉપર ચડે છે. કઈ સુરતા રૂપી વહુ? સોહમ શબ્દરૂપી સુરતા વહુ ઉપર ચડે છે. જાનું સાબદી થાય. આ બધી તૈયાર થઈ ગયું સાહેલીઓ, એટલે જાન સાબદી થાય એટલે સુરતા હાલી નીકળી પોતાના શબ્દને પરણવા માટે. પછી ધીરજના ઢોલ વગાડ્યા. ધીરજ એટલે બિલકુલ ઉતાવળ નહીં, શાંત ધીરજ રાખવાની, ઉતાવળ નહીં. આપણે કહીએ છીએ ને કે ઉતાવળા આંબા નો પાકે, તો ધીરજના ઢોલ વગાડો એમ. કારણ કે કોઈ પણ ઢોલી હોય ને ઢોલ વગાડવા માંડે ફટાફટ જલ્દી જલ્દી, તો ઢોલ ફૂટી જવાની સંભાવના રહે. એવી જ રીતના ધીરે ધીરે ધીરજના ઢોલ વગાડો, ધીરજ રાખો, શાંતિ રાખો, ધીરે ધીરે આગળ વધતા જાઓ, ઉતાવળા ન કરો, ધીરે ધીરે એમ ધીરજના ઢોલ વગાડો. પછી ખમૈયાની ખારેક વેચાય. પછી ખમૈયા, ખમૈયા એટલે શું? તમને પછી સુખ શાંતિ મળે. નથી ઘણા બધા લોકો કહેતા કે ભાઈ ખમા કરો, ખમા ખમા એટલે શાંત થઈ જાઓ. આપણે બહુ કોઈ માણસ બહુ બોલતો હોય, બોલ બોલ કરતો હોય, ભાઈ હવે ભાઈ ખમૈયા કરો ને, ખમૈયા એટલે શાંત થઈ જાઓ. એમ શાંત થાવ, ભક્તિ ભજનમાં લાગો અને ખારેક વેચાય. તો મિત્રો ખારેક શું છે? ખારેક મીઠી હોય, તમે જોઈ લેજો. તો એમને આ પ્રેમનો મીઠાશ વેચાતી હોય છે સાહેલી મોરી. પછી કહે છે જાન આવી જાપલે એનો સૂક્ષ્મણા સંદેશો લઈ જાય, ઈંગલા ને પિંગલા હાલી વધાવવા સતના ચોખલિયા રે ચોળાય, સાહેલી મોરી પાંચરે તત્વનો માંડવો ત્રિગુણી તોરણ બંધાવ્યા. વાહ, જાન આવી જાપલે. હવે મિત્રો જાન ઝાપલે આવી, તો ઝાપલો કયો છે? જેમ આપણો ઘર હોય અથવા કોઈ વાડો હોય, ત્યાં આપણે એક ઝાપલી મૂકતા હોય છે. એમ આપણું ઘર હોય તો ત્યાં પણ આપણે એક ઝાપો મૂકતા હોય છે ને. ઝાપો એટલે દરવાજો. તો ત્યાં આ જાન આવી ઝાપલે, તો ઝાપલો કયો છે મિત્રો? સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું.
જાપો, ત્યાંથી અંદર એન્ટર થવાય ને સૂક્ષ્મણા, કારણ કે આ સોહમ શબ્દરૂપી સુરતા શ્વાસોશ્વાસના માર્ગે જ્યારે ઉપર ચડી ઈંગલા પિંગલાને સ્થિર કરી સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું એટલે જાપો ખુલ્યો, દરવાજો ખુલ્યો, જાપો એટલે દરવાજો એ ખુલ્યો અને બ્રહ્મરંધ્ર દસમા દ્વાર તરફ આ સોહમરૂપી સુરતા આગળ વધે છે. આ જાન આવી જાપલે, એટલે જાન જાપલે ભોગી ગઈ છે હજી તો, કારણ કે હજી વરને પૂરી વરી નથી, જાન તો હજી જાપલે ભોગી છે. એનો સૂક્ષ્મણા સંદેશો લઈ જાય, કારણ કે ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા નાડી જે છે એ સંદેશો લઈને સીધી બ્રહ્મરંધ્રમાં જાય છે. બ્રહ્મરંધ્ર, બ્રહ્મ એ જ આત્મા, રંધ્ર એટલે હોલ, કાણું. એ ઝાપલો ખોલ્યો એટલે ત્યાંથી ઝાપાના માર્ગે અંદર ઘરમાં એન્ટર થઈ. સૂક્ષ્મણાનો ઝાપો ખુલી ગયો, દસમો દ્વારની જ્ઞાન દ્રષ્ટિ પ્રગટ થઈ ગઈ, એટલે ઝાપામાંથી જ ઘરની અંદર જવાય ને, એટલે ઝાપામાંથી દસમા દ્વારની અંદર પહોંચી ત્યાં એનો સૂક્ષ્મણા સંદેશો લઈ જાય, એના સમાચાર લઈ અને સૂક્ષ્મણા નાડી ગઈ કે ભાઈ જાન હવે ઝાપલે આવી ગઈ છે, અને આ સંદેશો સમાચાર દીધા એટલે સૂક્ષ્મણા ત્યાં ગઈ અને સૂક્ષ્મણાનો દોર પકડી, સૂક્ષ્મણાની લાઈન પકડી, સૂક્ષ્મણાનો રસ્તો પકડી આ સોહમરૂપી સુરતા ઉપર ચડી, બરાબર. પછી ઈંગલાને પિંગલા હાલી વધાવવા. હવે ડાબી નાડી ઈંગલા, જમણી નાડી પિંગલા, એ હાલી વધાવવા. કેવી રીતે બૈરાઓ કોઈ જાન વરરાજા આવે ને એને ફૂલ ચોખાથી વધાવતા હોય છે, એમ ઈંગલાને પિંગલા વધાવે છે. કારણ કે શ્વાસોશ્વાસની ક્રિયાને ચલાવનાર ડાબી અને જમણી ઈંગલા અને પિંગલા નાડીઓ છે, એના જરીએ શ્વાસ નીચે આવે અને ઉપર જાય છે અને એની જ અંદર સોહમરૂપી શબ્દ ચાલી રહ્યો છે, બરાબર. એ વધામણા કરે છે. પછી સતના ચોખલિયા રે ચોડાય. હવે મિત્રો સતના ચોખલિયા ચોડાય, ચોખલિયા, બરાબર, ચોખા શબ્દ વાપરો. હવે જોઈ લો, જો આપણે ચોખાને ચાવલ કહીશી, ભાત પણ કહીશી, રંધાઈ ગયા પછી એને ભાત કહેવામાં આવે, અને આપણે ચોખા કહીશી, હિન્દીમાં એને ચાવલ કહીએ, એનો રંગ પણ સફેદ હશે, તમે જોઈ લેજો, બરાબર. એટલે ચોખા જ છે, જરાય મેલા નથી. એમ અહીંયા સતના ચોખા વિશે વાત કરી છે. તો ચો સતના ચોખલિયા રે ચોડાય, તો ચોડાય કોની હારે? ચોડવા એટલે મિક્સ કરવા, એને કંકુ સાથે મિક્સ કરવામાં આવે તો કંકુનો રંગ પણ લાલ છે, તો લાલ રંગ એ ભક્તિનું પ્રતીક છે. તો એવી રીતે લાલ રંગ ભક્તિનું પ્રતીક જ્યારે સાહેલી એને સુરતાને સપોર્ટ આપે છે ત્યારે સત શબ્દ સાથે આ સુરતા મળે છે. કારણ કે સતના ચોખલિયા રે ચોડાય મતલબ સતરૂપી ચોખા અને ભક્તિનો લાલ રંગ કંકુ સાથે એકમેક થઈ જાય ત્યારે બે સુરતાન શબ્દ મળે ને. સાહેલી મોરી પાંચરે તત્વોનો માંડવો. હવે આવી રીતના કહે છે કે ભાઈ આમ ચારે જુગની ચોરી રચી ધર્મની નાખી વરમાળ, બ્રહ્માજી બેઠા વેદ વાંચવા, કરણીના કંસાર જમાય, સાહેલી મોરી પાંચરે તત્વનો માંડવો. વાહ. આમ મતલબ આવી રીતે આ ચારે જુગની ચોરી રચી. હવે ચાર જુગ, સતયુગ, દ્વાપર, ત્રેતા અને કળિયુગ. આ જ રીતે ધર્મ, અર્થ, કામના મોક્ષ, આ ચાર જુગ. આ જ રીતના ચાર ફેરા.
બરાબર? આમ આ ચારેય જુગની ચોરી રચી. ચોરી એટલે શું મિત્રો? ચોરી એટલે મંડપ. એની અંદર ફેરા ફરતા હોય છે ને, નથી કહેતા કે હાલો ભાઈ વરકન્યાને ચોરી લઈ આવો, એટલે આપણે એને ફેરા ફેરવી દઈએ. એવી રીતે વરકન્યા સુરતા અને શબ્દ આ ચોરી નીચે આવી ગયા, બરાબર? માંડવા નીચે, પાંચ તત્વના માંડવા નીચે આવી ગયા. હવે જે વર છે ને એ તો મિત્રો માંડવા નીચે હજી આવ્યો નથી, એ તો દેહથી વિદેહ છે. માંડવા નીચે તો કન્યા આવે છે પહેલાં, પછી વર આવે, વર બેહે પછી કન્યાને, વર પહેલાં આવે પછી કન્યાને તૈયાર કરી લેવા. નથી કહેતા બ્રાહ્મણ લોકો કે કન્યા પતરા પધરાવો સાવધાન, એટલે સાવધાન થઈને કન્યાને તમે પધરાવો. સાવધાનનો અર્થ શું થાય? સચેત થાવ, સાવધાનીપૂર્વક કન્યાને બિલકુલ કે વાંધો ન આવવો પડે. એવી જ રીતના અહીંયા સુરતા સાવધાન બને છે, કઈ રીતે મારે મારા પિયુને મળવું, કેવી રીતે મારે ચાર ફેરા ફરવા, બરાબર? તો આવી જ રીતના આ ચારેય જુગની ચોરી રચી, પછી એમાં ધર્મની નાખી વરમાળ. ધર્મ એટલે શું મિત્રો? ધર્મ એટલે ફરજ, કર્તવ્ય, કાનૂન. ધર્મનો મૂળ અર્થ ધારણ કરવું થાય. આ જ રીતે સુરતા પોતાના ઘરવાળા શબ્દને ધારણ કરે છે, આની નાખી વરમાળ. વરમાળ આપણે બધાએ વરમાળા જોઈએ છે કે વરમાળા વહુ અને વરની બંનેની વચ્ચે વરમાળા હોય ને છેડાછેડી બાંધી હોય છે. હવે આ ધર્મની વરમાળા નાખી, ધર્મ એટલે ધારણ કરવું. સુરતાએ શબ્દને ધારણ કર્યો અને પછી વરમાળા નાખી. હવે મિત્રો વરમાળા તમે જોજો, જ્યાં ક્યાંય લગ્ન થતા હોય, લગ્નમાં તમે જો કોઈ ગયા હોય તો જોઈ લેજો, વરમાળાને વચ્ચે મિત્રો આંટી મારવામાં આવે. વરમાળાને વચ્ચે આંટી મારવામાં આવે એટલે જે આંટી મારી દીધી ને, એટલે આંટીનો અર્થ છે કે હવે આંટી ખોલતા નહીં, કારણ કે સુરતાને શબ્દની આંટી લાગી ગઈ, હવે ત્યાંથી છૂટવી ન પડે. ગમે તે તમે જોજો, કોઈ પણ બ્રાહ્મણ વર અને કન્યાના ગળામાં વરમાળા નાખશે એટલે આંટી મારી દેશે વચ્ચે. આ આંટી જન્મો જન્મ તૂટવી ન પડે. આનો અર્થ એક એમ થાય છે, લૌકિક દ્રષ્ટિએ પણ દીકરી અને દીકરાના કોઈ પણના લગ્ન થતા હોય છે ત્યારે એને પણ સંકેત આ જ કરે છે કે ભાઈ આંટી મારી છે તમારા બેયની પ્રેમની, ભાવની, સંસારની, જીવન પર્યંત સાથે હે ભાવપૂર્વક પ્રેમપૂર્વક રહેજો ને તમારું દાંપત્ય જીવન સુખમય પસાર કરજો. આનો અર્થ આ જ છે. આવી જ રીતે સુરતા અને શબ્દની આંટી પડી ગઈ, હવે એ આંટી છૂટે નહીં, તો જ એ સાચી મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે. આ ધર્મની નાખી વરમાળ. બ્રહ્માજી બેઠા વેદ વાંચવા. હવે બ્રહ્માજી છે ને એ વેદ વાંચવા બેઠા એટલે બ્રહ્માજી અહીંયા બ્રાહ્મણ બન્યા છે, કારણ કે લગ્ન માટે એક બ્રાહ્મણ પણ જોઈ, તો બ્રહ્માજી સ્વયં બ્રાહ્મણ બેઠા છે અને બેઠા વેદ વાંચવા. સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, આ ચાર વેદ વાંચ્યા. ચાર વેદનો અર્થ જ છે ધર્મ, અર્થ, કામ ને મોક્ષ. પેલો જે ફેરો છે ફરે છે એ ધર્મ છે, એના પછી અર્થ છે, એના પછી કામ છે, લાસ્ટમાં મોક્ષ. તો લાસ્ટમાં મોક્ષ ક્યારે મળે? કારણ કે ચોથા ફેરે મિત્રો કન્યા આગળ થાય છે, તમે જોઈ લેજો.
ત્રણ ફેરા સુધી વર આગળ હોય છે, ચોથા ફેરે કન્યા આગળ થતી હોય છે. એમ જેમ નારી થકી બધા નર તર્યા છે, જેમ કે માતા તોરલે તાયરા, જેમ કે માતા દાડલદે તાયરા, હે જેમ કે માતા ગંગા સતી દ્વારા પણ કરસિંહ બાપુ તરી ગયા છે. અનેક નારી થકી જ નર તર્યા છે, બરાબર. અને એ સો સો ટકા વાત પણ સાચી છે. તો નારી આગળ હોવી જોઈએ ને. જેમ કે આપણે ભગવાન રામનું નામ બોલીશ તો આગળ સીતા બોલીશ, સીતારામ. તો સીતા સહિત સુરતા છે, સીતા સહિત ભક્તિ છે, રામ સહિત પરમાત્મા સમજો, બરાબર. પછી આપણે બોલીએ છીએ રાધે કૃષ્ણ, તો આગળ રાધા છે, પાછળ કૃષ્ણ છે, તો રાધા એ જ ભક્તિ છે, રાધા એ જ સુરતા છે અને કૃષ્ણ એ પરમાત્મા છે. આમ તમે ગમે ત્યાં તમે જોઈ લો, બરાબર. તો દરેકની આગળ સર્વપ્રથમ નારીનો શબ્દ લાગે છે. તો આવી રીતે નારી એ જ સુરતા છે અને સુરતા જ થકી આપણે પાર પડીએ છીએ અને સુરતા થકી જ શબ્દ છે મિત્રો. કારણ કે સુરતા જો ન હોય તો શબ્દ પ્રગટ થાય નહીં, અને નારી જો ન હોય તો નર પણ પ્રગટ ન થાય. કારણ કે નારીમાંથી જ મિત્રો નારી પણ પ્રગટ થાય છે અને નર પણ પ્રગટ થાય છે. એટલા માટે તો આપણે કાઠિયાવાડમાં કહેવામાં આવે છે કે નારી તું નારાયણી, નારી રતનની ખાણ, નારીથી કંઈક નર નિપજ્યા, સુરા કંઈક સંત સુરાના દાતાર. તો આવી રીતે બ્રહ્માજીએ સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ અને અથર્વવેદ આ વેદ વાંચ્યા અને ચાર ફેરા ફેરવી દીધા ધર્મ, અર્થ, કામ અને મોક્ષના. પછી કરણીના કંસાર જમાય. પછી કરણીના કંસાર જમાય એટલે કરણી એટલે શું? કરણી એટલે એ રસ્તે ચાલવું. કરણીના રસ્તે ચાલીને પછી રહેણીના ઘરમાં રહેવાનું છે. કથણી બકણી છોડવાની છે. હવે કથણી બકણી આપણે કરશું તો કરણીના ઘરમાં ક્યારે આવશું? કથણી બકણી એટલે માહિતી. માહિતી લઈ પછી કરણીમાં રહેવાનું છે. કરણી એટલે કરણી, એ રસ્તે ચાલવાનું, આચરણમાં લેવાનું. તો આ કરણીના કંસાર જમાય. જ્યારે કંસાર મિત્રો જેવો જો આપણે લગ્ન થતા હોય ત્યાં ઘી અને ગોળ એને મિક્સ કરી અને ઘણી બધી મીઠાશ મિક્સ કરી એના કંસાર અવરા સવરા વર કન્યાને જમાડવામાં આવતા હોય છે. કંસારનો અર્થ આ જ છે, મીઠાશ. તો આ કરણીના કંસાર જમાય, બે સામે સામે જમી લીધું, જમી લીધું એટલે સુરતાન શબ્દ મળી ગયા, એકાબીજા સામે સામે જમાડી દીધું. કારણ કે જોજો તમે, કન્યા વર હશે એ કન્યાના મુખમાં આવશે આપશે કંસાર, અને કન્યા હશે એ વરના મુખમાં આપશે કંસાર, બરાબર. એટલે અહીંયા એકાબીજાએ હામું હામું જમી લીધું, ખાઈ લીધું, મતલબ સુરતાના શબ્દ મળી ગયા. પણ કરણીમાં આવવું પડે. કરણી પહેલાં કરી, કારણ કરણી એટલે શું કે ભાઈ ઘી અને ગોળ અને મીઠાશ બધી મિક્સ કરી અને ચોરી નાખી, મિક્સ કરી, બરાબર. એટલે કરણી કરી ને એને કરણી કહેવાય કે ભાઈ કરણી એટલે એ રસ્તે ચાલ્યા, આચરણમાં મૂક્યું, બધું તૈયાર કર્યું, પછી જમાય એટલે પછી ખવડાવ્યા, ખવડાવ્યા એટલે રહેણીમાં આવી ગયા. એવી જ રીતના સાહેલી મોરી પાંચરે તત્વોનો માંડવો. હવે આમ ઈંગલા પિંગલા સૂક્ષ્મણા એ ત્રિવેણી ભેગી થાય. હવે મિત્રો જુઓ, ઈંગલા પિંગલા અને સૂક્ષ્મણા.
હે, હું ઘણીવાર કહું જ છું ને કે ભાઈ, શ્વાસોશ્વાસની ક્રિયા વગર કોઈની તાકાત બહારની વાત છે કે કોઈ મુક્તિના માર્ગ સુધી પહોંચી શકે, મુક્તિના ઘર સુધી પહોંચી શકે. કારણ કે ઈંગલા પિંગલા અને સૂક્ષ્મના ત્રણ નાડીનો દરેક સંતોએ સહારો લેવો પડ્યો છે ને પડ્યો છે જ. અને એની વચ્ચે જ સોહમ શબ્દ પણ છે અને સૂક્ષ્મના માર્ગે થઈને જ તમે દસમા દ્વારને ખોલીને દેહથી વિદેહ થઈ શકો છો. ડાયરેક્ટ કોઈ દેહથી વિદેહ થઈ જ ન શકે, કોઈની તાકાત બહારની વાત છે. આમ આવી રીતે ઈંગલા પિંગલા અને સૂક્ષ્મના એ ત્રિવેણી ભેગી થાય. હવે સોહમ શબ્દ આગળ વધતો વધતો શ્વાસોશ્વાસના માર્ગે ઉપર ચડ્યો, સોહમમાંથી હંસો થઈ ગયો, ઉપર ચડ્યો એટલે ઉલટો થયો. એટલે એ આવ્યો ક્યાં એ શ્વાસ? ત્રિવેણીમાં. એ સોહમ શબ્દ ક્યાં આવ્યો? ત્રિવેણીમાં. ત્રિવેણી ક્યાં? ઈંગડા પિંગડા સૂક્ષ્મના, જે આપણે ચાંદલો કરીને ત્રિવેણી કહેવાય છે. ત્યાં એનું સંગમ થયું, ત્રણે ત્રણ સંગમ એટલે ત્રણે ત્રણનું મિલન થયું. જેમ ગંગા જમના સરસ્વતી, તો ગંગા જમના દેખાય, સરસ્વતી એ સૂક્ષ્મ નાડી દેખાતી નથી, એ ગુપ્ત છે, બરાબર. તો આમ ઈંગડા પિંગડા અને સૂક્ષ્મણા ત્રિવેણી ભેગી થાય, એ ત્રણેય ચાંદલો કરીને આ ભેગી થઈ. પછી ઈંગડા અને પિંગડા સમાન થઈ ગઈ, સ્થિર ચાલવા લાગી, બંને સમાન માત્રામાં. નકર દર દસ પંદર મિનિટે ક્યારેક જમણો સ્વર ચાલે, ક્યારેક ડાબો સ્વર ચાલે, પણ અહીંયા બે સમાન થઈ ગઈ. સમાન થયેલો સૂક્ષ્મના દ્વાર ખુલી ગયું અને પછી એ માર્ગેથી આ સોહમરૂપી સુરતા ઉપર ચડી, એટલે શ્વાસની ક્રિયા છૂટી ગઈ, ત્રિવેણી પણ છૂટી ગઈ. શ્વાસથી ઉપર થઈ, ત્રિવેણી પણ ઉપર થઈ અને દસમા દ્વાર તરફ આગળ વધી. સર્વે સંતોની દયા થકી વા માંડવો રવિરામ ગાય સાહેલી મોરી પાંચ રે તત્વોનો માંડવો. સર્વે સંતોની દયા થકી આ માંડવો રવિદાસ, સંત રવિદાસ ગાય. વાહ, સર્વે સંતોની દયા થકી. અમે મિત્રો, સર્વે સંતો એટલે બધા સંતો, સર્વે એટલે બધા, બધા સંતોની. તો સત અને સંત, સતને જાણી લીધેલા, જેને જાણી લીધા છે એને સંત કહેવાય. અને સંતો એટલે બધા, જેટલા સંતોએ આ સત્ય સ્વરૂપી શબ્દને જાણી લીધો છે એ બધાય સંતોની દયા થકી એની એની માથે કૃપા થઈ ગઈ. પછી આ માંડવો રવિદાસ ગાય, પછી આ માંડવો સંત રવિદાસે ગાયો છે મિત્રો. સાહેલી મોરી પાંચરે તત્વોનો માંડવો, બરાબર. તો અહીંયા વાણી પૂરી થાય છે. તો જય ગુરુદેવ. રવિ સાહેબની ઉર્ફે રવિદાસ, સંત રવિદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.